rajkot શહેરમાં ટ્રાફિક શાખાની કથિત હપ્તાખોરીથી આસપાસના પાંત્રીસ જેટલા ગામોના લોકો ભારે પરેશાન. આજીડેમ ચોકડીથી હલેન્ડા ગામ સુધીના વિસ્તારમાં રહેતા લોકો અને વિવિધ ગામોના સરપંચો rajkot શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે આ મામલે રજૂઆત કરવા પહોંચ્યા. ગ્રામજનોનું કહેવું છે કે ટ્રાફિક પોલીસ ટ્રાફિકનું નિયમન કરાવવાને બદલે માત્ર હપ્તા ઉઘરાવવામાં જ વ્યસ્ત છે. આક્ષેપ કર્યો કે ગ્રામજનો જેવા ગામની બહાર નીકળે કે તરત જ ટ્રાફિક પોલીસ ઉઘરાણી કરવા ઊભી જ હોય છે. ખાસ કરીને ગામમાંથી નીકળતા બાઇક ચાલકોને જ ટ્રાફિક પોલીસ પરેશાન કરે છે.
નિશિત ખૂંટ, તાલુકા પંચાયત સદસ્ય, rajkot. અમે પોલીસ કમિશનર સાહેબને ટ્રાફિક બાબતની રજૂઆત લઈને આવ્યા છે. અમે આજે rajkot આજીડેમ ચોકડીથી કાળીપાટ ચોકડી વચ્ચે ભાવનગર રોડ કે જ્યાં ત્રણ ત્રણ ટ્રાફિકના પોઈન્ટ આવેલા છે અને ત્યાં સતત ચોવીસ કલાક ઉઘરાણું ચાલુ છે. કોઈ પણ પ્રકારની સામાન્ય લોકોને ખેડૂત પસાર થાય છે તો એન can પ્રકારે કોઈ પણ પ્રકારની ધમકી આપીને બસો પાંચસો રૂપિયા લઈ લેવામાં આવે છે. ટ્રાફિક પોલીસ ટ્રાફિક પોલીસ પોતાનું મૂળભૂત મૂળભૂત ધર્મ ભૂલી ગઈ છે. ટ્રાફિક નિયમને બદલે અત્યારે એક એજન્સી તરીકે, ઉઘરાણા એજન્સી તરીકે કામ કરતી હોય એ રીતે કામ કરે છે. આ સાત કિલોમીટરનો રોડમાં ત્રણ પોઈન્ટ આવ્યા છે. આ મહાભારતનો જેમ કેમ સાત કોટા વીંધવા બરોબર છે. સામાન્ય લોકો અને ખેડૂત લોકો rajkot આવતા બીવે છે. કોઈ દવાખાનાનું કામ હોય તો નથી આવતા કે કા કઈ છે બાઇક પૂરી દે છે, કા કે ખોટા દંડ આપશે, પાંચસો રૂપિયામાં ખીચામાં હોતા નથી. ખેડૂત અને સામાન્ય વર્ગ હોય છે. એટલે આ પ્રકારે જો અમારા જે પોઈન્ટ ચાલુ રહેશે, ખોખરદળ વાળો પોઈન્ટ અને કાળીપાટ ચોકડા વાળો, તો આ બાબતે સમગ્ર આજુબાજુના પાંત્રીસ ગામના સરપંચો, આગેવાનો અને બધા જ પાર્ટીના હોદ્દેદારો અમે આંદોલન કરશું અને સંપૂર્ણપણે નાબૂદ કરશું. પીવડાવવામાં તમારે એમ જ કહે છે કે દંડની મોટી રકમ છે, તમારી પાસે વીમો નથી, આ નથી, એમ કરીને પાંત્રીસો રૂપિયાની વાત કરે. પછી છેલ્લે કોઈ પણ માણસ છે પાંત્રીસો રૂપિયાનું હોય તો બસો પાંચસો માં સેટલમેન્ટ કરી લે છે. અત્યારે અહીંથી દસ થી પંદર ગામના સરપંચો આવેલા છે અને બીજા અન્ય ગામના આગેવાનો આવેલા છે. અહીંથી ત્રીસ થી પાંત્રીસ ગામ આજી ડેમ ચોકડીથી હલેન્ડા ગામ સુધીને જનરલ ગણો તો જસદણ સુધી તકલીફ પડે છે. કાં એવું કરો અમને, કારણ કે જો અમે બાઇક વાળાને જ રોકવામાં આવે છે, ખાણ ખનીજની એક પણ ગાડી રોકાતી નથી. એને જેમ તમે હપ્તા ખોરી લ્યો છો એમ કાં પછી અમને ચકલા પોપટના ઓલા સ્ટીકર આવે છે એમાં પાંચસો રૂપિયામાં આપી દો, આખો મહિનો અમે સિટીમાં રખડશું અને આનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આના ઉપર ઉગ્ર રજૂઆત અમે ઉપર પણ કરશું.